કરુણા અભિયાન દ્વારા મકરસંક્રાંતિમાં પતંગના દોરાથી ઘાયલ પક્ષીને તાત્કાલિક સારવાર કેમ્પ કરવામાં આવ્યો. કરુણા અભિયાન દ્વારા વડોદરા શહેરના સુભાનપુરા પંચરત્ન પાસે ઘાયલ પક્ષીઓને સારવાર આપવામાં આવી હતી. શહેરના સેવાભાવી યુવાનો દ્વારા ઘાયલ પક્ષીને તાત્કાલિક સારવાર કરી અને વન વિભાગમાં સોંપી દેવામાં આવ્યા હતા અને સેવાભાવી યુવાનો દ્વારા જીવો અને જીવવા દો સૂત્ર સાથે માનવતા ધોરણે પોતાની જવાબદારી નિભાવી ને સેવાનું કાર્ય કરવામાં આવ્યું હતું.
તમે જે કરુણા અભિયાન ચલાવો છો ઉત્તરાયણ પર્વ નિમિત્તે, એ માટે તમે જે સેવા આપી રહ્યા છે એ માટે શું સંદેશ આપવા માંગો છો?
જે લોકોનું એક જ વિનંતી કરીશ કે અમે જ્યારે આ સેવા ચાલુ કરી હતી 1994માં, જે અમારી સંસ્થા છે ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા, એ જ્યારે અમે રચી અને ત્યારબાદ એટલું બધું જીવદયાનું હતું, પણ એટલું બધું આમ જાણકાર નહોતા લોકો. પણ અમે જેમ ધીરે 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 અમારું વડ જેમ મોટું થતું ગયું એમ બ્રાન્ચીસ વધતી ગઈ અને અમારા સંસ્થામાંથી જે શીખીને છોકરાઓ નીકળ્યા અને ત્યારબાદ અત્યારે તમે જોઈ શકો છો કે એ લોકો બી સારું કામ કરીને જીવદયાનું કામ કરી રહ્યા છે. એટલે અમારો જે મેસેજ હતો કે ભાઈ જીવદયા કરવી જોઈએ, માણસ જીવવાનો હક છે, એવી રીતે જ પ્રાણીઓને બી જીવવાનો હક છે, પક્ષીઓને જીવવાનો હક છે, તમે જીવો ને એમને જીવવા દો. એટલે આજે તમે જોઈ શકો છો ઉત્તરાયણમાં ધીરે ધીરે લોકો પતંગ ઓછી ચગાવે છે, જેને લીધે કિસ્સા બી ઓછા આવે છે અને લોકો જાગૃત છે. તરત જ દોરો કે કંઈ દેખાશે તો હટાવી દેશે, રસ્તા પર છે, ઘરમાં છે. અને તમે જોઈ શકો છો કે કરુણામાં જે ગવર્મેન્ટે, પ્રશાસકે જે આયોજન કર્યું છે સારી રીતે, દવા છે, બાસ્કેટ છે, કેમ્પ છે, લોકોને ઊભા કરવાની જે આપી છે વ્યવસ્થા, તેનાથી મને લાગે છે કે હવે ધીરે ધીરે ઉત્તરાયણમાં લોકો મસ્તી તો કરતા જ હશે, પણ પક્ષીઓને કે પ્રાણીઓને નુકસાન ઓછું થશે એ પ્રમાણેની મારી આશા છે. બીજું કે અમારા ઇન્સ્પિરેશન, અમારા જોઈને જેવી રીતે મનોજભાઈ છે, બીજા ઘણા વોલન્ટિયર છે કે જે આવી રીતનો કેમ્પ નાખી અને જાનવર બચાવવાનું કામ, પક્ષીઓ બચાવવાનું કામ કરી રહ્યા છે, જેથી કરીને કુદરતને નુકસાન ઓછું થાય.
કરુણા અભિયાન 2025. આ કરુણા અભિયાન જ્યારે માનનીય ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીજીએ શરૂઆત કરી હતી, ત્યારથી લઈને આજે 2025માં અહીંયા 13થી 14 વર્ષ આજે આ કેમ્પ લગાડીએ છીએ. આ કેમ્પની શરૂઆત જે પ્રાણી, જે કબૂતર છે, જે પક્ષીઓ છે અલગ અલગ પ્રકારના, આ ઉત્તરાયણ દરમિયાન જે પણ ઘાયલ થાય છે એ લોકોની અહીંયા આપણે સારવાર કરીએ છીએ. આ કેમ્પ વન વિભાગ દ્વારા આપવામાં આવે છે અને અમે એને કાળજીપૂર્વક આ અભિયાનને પૂર્ણ કરીએ છીએ. આ અભિયાન 13, 14 અને 15, વધારે વધારે 16 તારીખ, એમ 3થી 4 દિવસ આ અમે સવારે 8 વાગ્યાથી લઈને રાત્રે 8 વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ હોય છે. એ સિવાય પણ અગર કોઈ અમને કહે તો રાત્રે પણ છોકરાઓ જે છે એ લોકો આ કેમ્પમાં સર્વિસ આપે છે. હું દિલીપ નેપાળી, મારી સાથે મનોજ ઠાકુર, સંકેત નેપાળી, વિષ્ણુ અગ્રવાલ, માનવ, આવા ઘણા બધા સંકળાયેલા છે જે લોકો આ કરુણા અભિયાનને સાક્ષાત રૂપે જે કંઈ બી તકલીફો પડે છે એને પ્રજાને મદદરૂપ થાય છે. અને અહીંયા જે કંઈ બી પક્ષીઓ આવે છે એની અહીંયા સારવાર કરીએ છીએ. સારવાર કર્યા પછી એને ફોરેસ્ટ વિભાગ, વન વિભાગ જે કમાટીબાગ ખાતે એનું જે સ્થાન છે, કેન્દ્ર છે, ત્યાં અમે પહોંચાડીએ છીએ.